રાજકુમાર અને બે સાપની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક રાજ્યમાં દેવશક્તિ નામનો રાજા રાજ કરતો હતો. એકવાર તેના પુત્રના પેટમાં સાપ ઘૂસી ગયો અને સાપે રાજકુમારના પેટમાં કાણું પાડ્યું. તેના પેટમાં રહેતા સાપને કારણે રાજકુમારની તબિયત બગડવા લાગી અને તેનું શરીર દિવસેને દિવસે નબળું પડવા લાગ્યું. રાજાએ મોટા ડોક્ટરો પાસે તેની સારવાર કરાવી, પણ તેનામાં કોઈ સુધારો થયો નહીં. રાજા અને રાણી રાજકુમારની આ સ્થિતિ સહન ન કરી શક્યા અને તેઓ પણ ખૂબ દુઃખી થવા લાગ્યા. પોતાના માતા પિતાને આટલું દુઃખી જોઈને રાજકુમાર નિરાશ અને પરેશાન થઈ ગયો. પોતાનું રાજ્ય છોડીને બીજા રાજ્યમાં ગયો અને ત્યાં મંદિરમાં ભિખારીની જેમ રહેવા લાગ્યો. એ રાજ્યનો રાજા બાલી હતો. રાજા બલીને બે પુત્રીઓ હતી. એક દીકરીએ રાજાને માત્ર એ જ વાત કહી જે રાજાને ખુશ કરતી હતી, જ્યારે બીજી દીકરીએ રાજાને સત્ય કહ્યું. રાજાને બીજી દીકરીની વાત ગમતી ન હતી. એકવાર તેની બીજી પુત્રી પર ગુસ્સે થઈને રાજાએ મંત્રીને કહ્યું, તેના લગ્ન કોઈ ગરીબ વિદેશી સાથે કરો, જેથી તેણી તેના કર્મોનું ફળ ચાખી શકે. મંત્રીએ રાજાના આદેશનું પાલન કર્યું અને રાજકુમારીના લગ્ન એ જ રાજકુમાર સાથે કર્યા જે મંદિરમાં ભિખારી તરીકે રહેતો હતો. રાજકુમારીએ પણ તેને પોતાના પતિ તરીકે સ્વીકારી લીધો અને બંનેએ રાજ્ય છોડી દીધું. બંને એક તળાવના કિનારે રહેવા લાગ્યા. એક દિવસ રાજકુમારી જરૂરી વસ્તુઓ લેવા માટે બહાર ગઈ હતી અને જ્યારે તે પાછી આવી ત્યારે તેણે જોયું કે રાજકુમાર સાપના છિદ્ર પાસે સૂતો હતો અને એક સાપ રાજકુમારના મોઢામાંથી બહાર ડોકિયું કરી રહ્યો હતો અને બીજો સાપ તેના કાણાની બહાર બેઠો હતો અને તેની હોડ ફેલાવી હતી. બંને સાપ વચ્ચે વાતચીત ચાલી રહી છે. રાજકુમારી ચૂપચાપ બંને સાપની વાતચીત સાંભળવા લાગી. બહારના સાપે પેટમાં રહેલા સાપને કહ્યું, અરે દુષ્ટ, આવા રૂપાળા રાજકુમારના ગર્ભમાં રહીને તમે તેનું જીવન કેમ બગાડો છો? પેટમાં સાપ બોલ્યો, તમે પણ એવા ખાડામાં જીવો છો કે જેમાં સોનાનો વાસણ છે. તમે તેને પ્રદૂષિત પણ કરી રહ્યા છો. બહારના સાપે અંદરના સાપને કહ્યું, તો તને શું લાગે છે? તને પેટમાંથી બહાર કાઢવાની દવા કોઈ નથી જાણતું. કોઈ પણ રાજકુમાર તેને બાફેલા સરસવના દાણા પીવડાવીને તમને સરળતાથી મારી શકે છે. પેટમાં રહેલા સાપ બોલ્યા, તમારા છિદ્રમાં ગરમ તેલ નાખીને કોઈ પણ તમને મારી શકે છે. રાજકુમારીએ બંનેની વાત સાંભળી અને તેમના રહસ્યો જાણી લીધા. રાજકુમારીએ સૂચવેલા ઉપાયોનું પાલન કરીને બંને સાપને મારી નાખ્યા. થોડા જ દિવસોમાં રાજકુમાર સ્વસ્થ થઈ ગયો અને બંનેએ સાપના છિદ્રમાંથી સોનાનો કલશ કાઢ્યો અને સોનાની કલશ મેળવીને બંનેની ગરીબી દૂર થઈ ગઈ. થોડા દિવસો સુખે વિતાવ્યા પછી બંને રાજકુમારના દેશમાં ગયા. બંનેને જોઈને રાજકુમારના માતા પિતા ખૂબ જ ખુશ થયા અને લોકોએ બંનેનું ઉમળકાભેર સ્વાગત કર્યું.
આ રીતે બધા સુખેથી રહેવા લાગ્યા. બોધ: બે સાપની વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે આપણા રહસ્યો ક્યારેય કોઈને કહેવા જોઈએ નહીં. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.